શરૂ થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, તમને રેસ્ટ મળ્યો? કેટલાક લોકો રાજી થયા છે કે સારું, અમે થોડી વાર ચા પીએ. તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર પાછા તમે ચા પાણી પી લીધા અને પાછા જોઈન્ટ થઈ જાઓ, કારણ કે હજી તો આપણો આ ટોપિક અધૂરો છે વિદ્યાર્થી મિત્રો. કારણ કે તમારો ટોપિક અધૂરો રહે તો તમને મજા ના આવે, મને પણ ના મજા આવે. તમારો એક આખો જ ટોપિક છે ક્લિયર ખૂબ સારી રીતે થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપણે જ્યાં કર્તરી કર્મણીથી અટક્યા હતા,
તમારા ગ્રુપમાં લિંક મોકલી દો ને બીજી, હું મોકલું.
હા, તો એ વિદ્યાર્થી મિત્રો ફરીવાર છે એ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આપણી છે ભાવે વાક્ય રચના. મેં તમને ભાવે પણ ભણાવી દીધી, પણ મેં તો સેન્ટેન્સ એવા આપ્યા છે કે જેની અંદર કર્તરી અને કર્મણી બે મિક્સ છે, તો એનું તમારે ભાવે વાક્ય રચના બનાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કર્તરી અને કર્મણીથી અટક્યા છીએ. પછીની આપણી વાક્ય રચના છે ભાવે વાક્ય રચના, કે જેની અંદર કર્મ નથી પણ પ્રત્યય છે. તો અહીંયા મેં તમને બે ટાઈપની મિક્સ, વિદ્યાર્થી મિત્રો, કર્તરી કે કર્મણી બેમાંથી જે કોઈ આપી હોય અને એવું આપણને કહે છે કે ભાવેમાં ફેરવો, તો આપણે શું કરીશું? તો કે જ્યાં પ્રત્યય નથી તો પ્રત્યય ઉમેરવાનો છે. જો કર્મ નથી તો પ્રશ્ન જ નથી, પણ જો કર્મ છે તો કર્મ આપણે દૂર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, જય મોગલમાં, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. વિદ્યાર્થી મિત્રો, કે તમે લાઈવ છો તમ એ પણ હું જાણું, કોઈકની ભણવાની લિંક જે ભાઈ ટેકનોલોજી સાધન છે એટલે કંઈક આવું બનતું રહેતું હોય તો વિદ્યાર્થી મિત્રો એવું આપણે મૂંઝાવાનું નહીં, બરાબર? બે પાંચ મિનિટ આપણે રેસ્ટ કરવાની, ફરીવાર પાછા આપણે છે આ લેક્ચરને સ્ટાર્ટ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ભણતા રહેવાનું છે, બરાબર? બને તો આપણે એક અડગ મન, દ્રઢ મનોબળ સાથે મહેનત કરવાની છે. એક દિવસ તમારી મહેનત અવશ્ય રંગ લાવશે જ, બરાબર? કહેવાય છે કે અડગ મનના મુસાફિરને હિમાલય પણ નડતો નથી. આપણું મન કેવું હોવું જોઈએ? અડગ, દ્રઢ મનોબળ હોવું જોઈએ, જે ડગવું જોઈએ નહીં. પણ વિદ્યાર્થી મિત્રો, આજ આપણી અવસ્થા, યુવા અવસ્થા, તરુણ અવસ્થા કે તરુણોનું મન ડગી જાય છે. કોઈની બર્થડે પાર્ટી, મેરેજ ફંક્શન, તહેવારો, ફેસ્ટિવલ, સામાજિક કાર્યો, મિત્રો સાથે હરવું ફરવું, બરાબર? આ બધાના કારણે વિદ્યાર્થી મિત્રો છ આઠ મહિના, એક વર્ષ સુધી આપણે એક બ્રેક લગાવી દેવાની છે કે માત્ર એક ગોલ, એક ધ્યેય, કે રોજનું આપણું છ થી આઠ કલાકનું આપણું પર્સનલ રીડિંગ, બીજી કાંઈ વાત જ નહીં. વિદ્યાર્થી મિત્રો, કહેવાય છે કે આ લાઈફની અંદર આપણને કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે, કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે વિદ્યાર્થી મિત્રો. પણ કંઈક નહીં, આ તમારું ભવિષ્ય છે, બરાબર? જે તમને ઘણું બધું આપશે. આપણા પતિ પત્ની, બાળકો, આપણું આખું ફેમિલી, માતા પિતા, આ બધું જ આપણું સિક્યોર થાય છે વિદ્યાર્થી મિત્રો. એક સરકારી નોકરીના કારણે આપણું ભવિષ્ય, આપણી કારકિર્દી ઉજ્જવળ થાય, જોડે જોડે આપણું જે ફેમિલી છે એમને પણ આપણે ઘણી બધી રીતે ક્યાંક ને ક્યાંક છે ઉપયોગ થઈ શકતા હોઈએ છે. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે આપણે આખી જિંદગી નથી ખર્ચવાની, આખી જિંદગી તો પછી આપણે આરામથી જીવવાની છે. બસ છ કે આઠ મહિનાની અંદર તમારી રંગ ચોક તમારી મહેનત છે ચોક્કસ રંગ લાવશે વિદ્યાર્થી મિત્રો. એટલે અડગ મનના મુસાફિરને હિમાલય પણ નડતો નથી. મારી ડિક્શનરીમાં અશક્ય નામનો શબ્દ જ નથી વિદ્યાર્થી મિત્રો. હું ધારું તો બધું શક્ય જ છે, બરાબર? તો જો બીજા વિદ્યાર્થી મિત્રો ક્લાસ વન ટુ બની શકતા હોય, યુપીએસસી જીપીએસસી ક્રેક કરી શકતા હોય, તો હું કેમ ના કરી શકું? આપણા માટે પ્રશ્ન થવો જોઈએ વિદ્યાર્થી મિત્રો ખાસ. જો આપણે અઢાર વર્ષ, વીસ વર્ષ, બાવીસ વર્ષ, ઈશ્વર દરેકને ચોવીસ કલાક આપે છે, ચોવીસમાંથી આપણે માત્ર છ કલાકનું રીડિંગ કરવાનું છે, બરાબર? જો આપણે વીસ વર્ષ, બાવીસ વર્ષ, પચીસ વર્ષ, અઢાર વર્ષ અને હવે પછીનો સમયગાળો કાંઈ નથી કર્યું, તો હવેના ભવિષ્યની અંદરની ચિંતા થવી જોઈએ કે આટલા વર્ષો મેં હવે તો હું મારા પરિવારને આપવા માટે કંઈક તૈયાર થઈ ગયો છું, પણ હજી ક્યાંય નથી આપતા, તો આપણા માટેનો મૂંઝવતો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે ખાસ તૈયાર રહીશું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપવા માટે ખાસ તમારે તૈયાર રહેવાનું છે અને કંઈક એને આપવાનું છે. આવો જ્યારે તમને તમારા દિલથી, તમારા મનથી, હૃદયથી જ્યારે પ્રશ્ન થશે કે હું શું છું ખરેખર સાયકોલોજીની દૃષ્ટિએ, હું કેવો છું, કેવી છું, આટલા વર્ષો શું કર્યું, કાંઈ જવાબ નથી મળતો, તો હવે મારે શું કરવાનું છે એનો જવાબ તમે તમારા મન જોડે માંગજો. ખરેખર આ વાત તમે તમારા દિલ હૃદય ઉપર હાથ મૂકીને તમારા મનને પ્રશ્ન પૂછજો. અઢાર, વીસ, બાવીસ, પચીસ વર્ષ સુધી મેં શું કર્યું મેં મારા જીવનને એક સફળ બનાવવા માટે?
અને હવે એને સાર્થક કરવા માટે મારે શું કરવાનું છે, જો આનો તફાવત, આનો ડિફરન્સ સમજાઈ જાય તોય વિદ્યાર્થી છે સફળતાને પામતો હોય છે, સફળતાના શિખરો સર કરતો હોય છે. પણ ક્યારે વિદ્યાર્થી મિત્રો છે સોશિયલ મીડિયા તમને પ્લસની બે બાજુ છે, હકારાત્મક નકારાત્મક. પણ વિદ્યાર્થી મિત્રો ક્યારેક નકારાત્મકનો ઉપયોગ વધારે કરે છે, પોઝિટિવ ઉપયોગ વધારે, ફળદાયી ઉપયોગ ઓછો કરે છે. જ્યારે ફ્રી પડે છે તો કેટલું બધું જે શિક્ષણ સિવાયનું છે એની અંદર જોડાઈ જતા હોય છે અને એનો કેટલો બધો સમય છે એ વેડફી નાખતા હોય છે. તો ખરેખર વિદ્યાર્થી મિત્રો આનાથી આપણે થોડું ઘણું અળગા રહેવું જોઈએ, દૂર રહેવું જોઈએ, તો તમે તમારા સફળતાને તમે પામી શકશો. ફરીવાર વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા અહીંયા આવીએ છીએ. ગીલાએ છકડો ચલાવ્યો, આ આપણને ખબર છે કર્તરી વાક્ય રચના છે, કારણ કે પ્રત્યય નથી. થી, થકી, વડે, દ્વારા, તરફથી આ કોઈ જ પ્રત્યય નથી, બરાબર. ગીલાએ છકડિયો ચલાવ્યો, આપણે એનું કર્મ ભાવે બનાવવાનું. શું ચલાવ્યો? છકડો. તો આ કર્મ કાઢી નાખશું. ગીલાથી ચલાવાયો, આનું આપણે બનશે ગીલાથી ચલાવાયો. શું ચલાવાયો? છકડો, જે કર્મ છે જેને આપણે દૂર કરી દીધું છે. ડોસો ફરીથી ન બોલ્યો, ડોસાથી ફરીથી ન બોલાયું. શું ન બોલ્યો ખબર નથી, કર્મ નથી, આમાં ઓલરેડી કર્મ આપેલું જ નથી, તો આપણે એક જ બાબત કરવાની હતી, પ્રત્યય જોડવાનો હતો, બરાબર. તમે કેમ લખતા નથી? યુટ્યુબ વાળા મારા વિદ્યાર્થી મિત્રો પણ કેમ લખતા નથી? કેમ લખતા નથી? તમારાથી કેમ લખાતું નથી? વેણુ વડે માથું ઊંચું કરાયું, વડે શબ્દ આપેલો જ છે, વેણુ વડે ઊંચું કરાયું. શું ઊંચું કરાયું? માથું. તે કર્મ આપણે કાઢી નાખવાનું છે. પછીની વાક્ય રચના છે મૂંજ ખડખડાટ હસ્યો, મૂંજથી ખડખડાટ હસાયું. ડોસા કોશાથી વાર્તા સંભળાય છે, કોશાથી સંભળાય છે, વાર્તા શબ્દ કર્મ છે. શું સંભળાય? વાર્તા, તો કર્મ રાખવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો તમને ભાવે વાક્ય રચના સમજાણી હશે. કર્તરી કે કર્મણી જે કોઈ આપી છે, ભાવે બનાવવા માટે આપણે પ્રત્યય રાખવાનો છે અને કર્મ દૂર કરવાનું છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ત્રણ વાક્ય રચના પૂરી કરી છે, કર્તરી, કર્મણી અને ભાવે. ચોથી વાક્ય રચના આપણે ભણીએ છીએ પ્રેરક વાક્ય રચના.
વિદ્યાર્થી મિત્રો, ક્રિયાના કરનાર કર્તાને કોઈ બીજા દ્વારા જ્યારે પ્રેરક બનાવવામાં આવે છે તો એને પ્રેરક વાક્ય રચના કહેવાય છે. કર્તા પોતે ક્રિયા કરતો નથી, કોઈ બીજાથી જ્યારે છે પ્રેરાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રેરકના આપણે એક્ઝામ્પલ જોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રેરક વાક્ય રચના જે કર્તા પોતે નથી ક્રિયા કરતા પણ કોઈ બીજા પાસે કરાવે છે. ડોસો કાગના ભજનો, કાગ એટલે દુલાભાયા કાગ, કાગવાણી, કાગની વાત કરી છે, બરાબર? કાગના ભજનો સંભળાવે, પોતે સાંભળતો નથી. માતા ભાઈ પાસે રસોઈ પીરસાવે, માતા પોતે પીરસતા નથી. શિક્ષકે તેની પાસે બધા દાખલા ગણાવ્યા, શિક્ષકે નથી ગણ્યા પણ એની પાસે એમને ગણાવ્યા. ભીમ લાડુ ખવડાવે છે, ભીમ પોતે ખાતો નથી. મીરા બા પાસે વાળ ઓળાવે, મીરા પોતે ઓળવતી નથી. ટૂંકમાં કરતા પોતે નથી ક્રિયા કરતા, કોઈ બીજા પાસે ક્રિયા કરાવે છે, એટલે એ વાક્ય રચના બને છે પ્રેરક વાક્ય રચના. પ્રેરકની અંદર વિદ્યાર્થી મિત્રો, પુનઃ પ્રેરકની અંદર ક્યાંય પ્રત્યય આવતા નથી, બરાબર? પાંચમી વાક્ય રચના આપણે જોઈએ છીએ પુનઃ પ્રેરક. જે પ્રેરક છે વિદ્યાર્થી મિત્રો એને જ પુનઃ એટલે ફરીથી, જે ક્રિયાનો કરનાર છે એને ફરીથી જ્યારે કોઈ પ્રત્યય બેવડાવાય છે, પ્રત્યય જ્યારે રિપીટ થાય છે તો એને પુનઃ પ્રેરક વાક્ય રચના કહેવાતી હોય છે, બરાબર? આપણે પ્રેરકમાંથી જ પુનઃ પ્રેરક જોઈએ છીએ. ડોસો કાગના ભજનો સંભળાવે છે, ડોસો કાગના ભજનો સંભળાવડાવે છે. માતા ભાઈ પાસે રસોઈ પીરસાવડાવે છે. શિક્ષકે તેની પાસે બધા દાખલા ગણાવડાવ્યા. ભીમ લાડુ ખવડાવડાવે છે. મીરાબા પાસે વાળ ઓળાવડાવે છે. કર્તા પોતે ક્રિયા કરતા નથી, કોઈ બીજા પાસે. પુનઃ પ્રેરકની અંદર વિદ્યાર્થી મિત્રો અડાવ અને આવડાવ ક્રિયાપદ આવતા હોય છે. જે ક્રિયાપદ આવે છે એની જ્યારે પ્રત્યય છે ફરીથી રિપીટ થાય છે, એટલે એને આપણે પુનઃ પ્રેરક વાક્ય રચના કહેતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને પાંચેય વાક્ય રચનામાં ખ્યાલ આવે છે. હું તમને પ્રેક્ટિસ આપું છું. હું એક જ વાક્ય આપું, તમારે પાંચેયમાં ટ્રાન્સલેશન કરવાનું છે અને પછી ચેક કરવાનું છે કે આપણે સાચું લખ્યું, ખોટું લખ્યું, ક્યાં આપણાથી એ ભૂલ થાય છે. ચલો, કોણ કહેશે આ વાક્ય રચના કઈ મેં લખી છે ઓનલાઈનની અંદર? વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય રચના કઈ છે? વિદ્યાર્થી મિત્રો, આ કર્તરી છે. તમારે એનું કર્મણી નોટ્સમાં કરવાનું છે. ભાવે, પ્રેરક અને પુનઃ પ્રેરક, પાંચ પ્રકારની વાક્ય રચના: કર્તરી, કર્મણી, ભાવે, પ્રેરક અને પુનઃ પ્રેરક, પાંચ પ્રકારની વાક્ય રચના. જો વિદ્યાર્થી મિત્રો તમે ટ્રાય કરો, બાકી આપણે સમજીએ છીએ પાંચે એકદમ શોર્ટમાં. અમી પાણી પીવે છે, આપણે એનું કર્મણી થશે અમીથી પાણી પીવાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યય છે અને કર્મય છે, બરાબર. ભાવેની અંદર જોઈએ, અમીથી પીવાય છે. પાણી શબ્દ કર્મ છે, તો ભાવે વાક્ય રચનાની અંદર કર્મ હોતું નથી. પ્રેરક, અમી પાણી પીવડાવે છે. પોતે નથી પીતી, પીવડાવે છે. પીવાની ક્રિયા કોઈ બીજું કરે છે. આપણે એમ પણ કરી શકે છે, અમી ભાઈને પાણી પીવડાવે છે, અમી માતાને પાણી પીવડાવે છે. વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો. કનકસિંહ, વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો. યુટ્યુબ પર લાઈવ પર વધારે વિદ્યાર્થી મિત્રોના જવાબ આવે છે, ખૂબ સારી વાત છે. જ્યારે તમે આવી રીતના અમારી સાથે જોડાઈને જ્યારે જે કંઈ ટીચિંગ કાર્ય, જે કંઈ શીખવાડાય છે એની અંદર ઇન્વોલ્વ થાવ વિદ્યાર્થી મિત્રો, તો તમને પણ ખરેખર ખબર પડે કે અમે શીખી રહ્યા છીએ, અમને કેટલું આવડ્યું છે, કેટલું નથી આવડ્યું, અમારી ભૂલ ક્યાં થાય છે, બરાબર? જે વિદ્યાર્થી મિત્રો લાઈવ કોમેન્ટની અંદર પણ આન્સર આપી રહ્યા છે, ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો કે તમે એક રસપૂર્વક જ્યારે શિક્ષણ કાર્ય કરી રહ્યા છો, બરાબર, એ વાતની અમને પણ ખુશી થતી હોય છે. કેટલાક વિદ્યાર્થી મિત્રો ખાલી જોતા જ હોય છે લેક્ચર, અને કેટલાક વિદ્યાર્થી મિત્રો એવું જોતા હોય કે મેડમ કેવું ભણાવે છે, તો બીજી વાર ટોપિક લઈને આવે તો આપણે કંઈક વિચારીએ. એટલે ઘણા પાછું અમારું જ્ઞાન ચેક કરવા બેઠા હશે કે બેનને મેડમને કેવું આવડે છે, શું આવડે છે, શું નથી આવડતું, બરાબર? કારણ કે ભાઈ આ તો સોશિયલ મીડિયા કહેવાય, એની સામે જ્યારે અમારે લાઈવ આવવું એટલે ક્યાંક અમને તો તમારોય ક્યારેક ડર રહેતો હોય છે કે હાડા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત ભણશે નહીં ભણે, કારણ કે મારે જ તમને આ બધું ફ્રીમાં જ કરાવવાનું છે, બરાબર? પણ જ્યારે વિદ્યાર્થી મિત્રો, કારણ કે વિદ્યાર્થી મિત્રો કેવું હોય, ગામ હોય ને ઉકળો હોય, બરાબર? એટલે ઘણા સારાય હોય છે, ઘણા ખાલી માત્ર ચેક કરવાવાળાય હોય છે. કંઈ વાંધો વિદ્યાર્થી મિત્રો, મારે તો તમને બસ એક ગુજરાતીની અંદર જે કંઈ રહેલું છે આ આપવું છે, ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી પરીક્ષાની અંદર થાય. તો વિદ્યાર્થી મિત્રો પાંચમી છે પુનઃ પ્રેરક, અમી પાણી પીવે પીવડાવે છે, અને પાંચમી છે અમી પાણી પીવડાવડાવે છે. જો વિદ્યાર્થી મિત્રો કર્તરી પ્રત્યય તમે જુઓ બેની અંદર જ છે, કર્મણી અને ભાવેની અંદર. તો નામ કર્મણી છે એટલે કર્મ રાખવાનું છે, પણ પ્રત્યય નથી રાખવાનો. ભાવેની અંદર, બેની અંદર વિદ્યાર્થી મિત્રો આટલો આપણને ડિફરન્ટ જોવા મળે છે, બરાબર? છેલ્લું એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ. જોવું છે ને એક્ઝામ્પલ બીજા કરવા છે ને, હવે તમને પાંચેય વાક્ય રચના તો આવડી ગઈ, પણ એ એક્ઝામ્પલને આપણે ક્રોસ કરતા, ઓળખતા, ટ્રાન્સલેશન કરતા વિદ્યાર્થી મિત્રો આપણે શીખીએ છીએ. બીજું એક એક્ઝામ્પલ, એક જ એક્ઝામ્પલને વિદ્યાર્થી મિત્રો હું તમારી સમક્ષ પાંચે પાંચની અંદર લઈ જાઉં છું, બરોબર? જ્યારે એક સાથે ઓલા કહેવાય ને, એક ગાયે બે તીર, એક સાથે પાંચેયમાં આપણે ટ્રાન્સલેશન કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. પછીનું એક એક્ઝામ્પલ છે વિદ્યાર્થી મિત્રો, કાળમાં કોઈ પરિવર્તન ન થાય એટલે ખાસ આપણે ક્રિયાપદમાં કેવું ધ્યાન રાખવાનું છે એ બાબતની પણ અહીંયા તમને ખ્યાલ આવે છે. એના માટે જેમ જેમ એક્ઝામ્પલની તમે પ્રેક્ટિસ કરો એમ એમ તમને ક્રિયાપદ વિશે વધારે ખ્યાલ રહેતો હોય છે.
વિદ્યાર્થી મિત્રો, મણિબાએ આંગણું વાળ્યું. અહીંયા તમે જુઓ ક્યાંય પ્રત્યય નથી. થી, થકી, વડે, દ્વારા, તરફથી અને મારફત કર્તા સાથે આમાંથી એક પણ પ્રત્યય છે નહીં. વાક્ય રચના કર્તરી છે. કર્મણી બનાવીએ, મણિબાથી આંગણું વળાયું. પછીની છે ભાવે વાક્ય રચના, મણિબાથી વળાયું. વિદ્યાર્થી મિત્રો, આંગણું શબ્દ છે એ કર્મ છે, પણ અહીંયા આપણી જોડે કર્મ હોતું નથી. કર્મ વગરની વાક્ય રચના એટલે એ ભાવે વાક્ય રચના છે. તો અહીંયા જોશો તમે કે અહીંયા પ્રત્યય છે, પણ કર્મ આંગણું શબ્દ છે એને આપણે કાઢી નાખ્યો છે, એટલે એ કર્મ વગરની વાક્ય રચના એટલે એ છે ભાવે વાક્ય રચના. પ્રેરક વાક્ય રચના. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જ્યારે એક એક માર્ક કરજો કે ક્યાંય અહીંયા ક્રિયાપદની અંદર આપણે છે મૂકવાનું છે નહીં. વાક્ય રચના છે કોઈ પણ કાળની અંદર ચેન્જ ના થવી જોઈએ. તમે અહીંયા જુઓ છો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ટ્રાન્સલેશન કરતી વખતે કાળનું ધ્યાન નથી રાખતી. એકદમ સિમ્પલ છે, છે આપ્યું હોય તો રાખવાનું છે, ન આપ્યું હોય તો રાખવાનું નહીં. પછીની જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રેરકની અંદર મણિબાએ આંગણું વળાવ્યું, વળાવ્યું, બરાબર? પોતે નથી વાળ્યું, વાળવાની ક્રિયા કોઈ બીજાએ કરી છે, પણ હું અહીંયા કોઈનું નામ પણ એડ કરી શકું છું. મણિબાએ વહુ પાસે આંગણું વળાવ્યું, પોતે વાળ્યું નથી. કોની પાસે વળાવ્યું? વહુ પાસે. કોઈનું નામ પણ પ્રેરકની અંદર આપણે એડ કરી શકીએ છીએ. પુનઃ પ્રેરક, મણિબાએ આંગણું વળાવડાવ્યું. જો પ્રત્યય ફરીથી રિપીટ થાય, આનું નાનું આનું મોટું. ગણાવડાવ્યા, ખવડાવડાવ્યું, પીવડાવડાવ્યું, પીવડાવડાવે છે, સંભળાવડાવે છે, ખવડાવડાવે છે. અડાવ આવડાવ ક્રિયાપદ રિપીટ થાય છે, એટલે એ બને છે પુનઃ પ્રેરક વાક્ય રચના. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાંચ પ્રકારની વાક્ય રચના જોઈ: કર્તરી, કર્મણી, ભાવે, પ્રેરક અને પુનઃ પ્રેરક. તો વિદ્યાર્થી મિત્રો, કેવું રહ્યું વાક્ય રચનાની અંદર? ખરેખર વિદ્યાર્થી મિત્રો, તમારે લાઈવ ચાર્ટની અંદર જણાવવાનું છે, બરાબર? જો તમને એમ થાય કે અમને મજા આવી છે, અમને સમજાણું છે, તો હું બીજી વાર વાક્ય શુદ્ધનો ટોપિક લઈને આવીશ. પણ જો વિદ્યાર્થી મિત્રોને એવું થાય કે ના ના આમાં તો કાંઈ મજા ના આવી અથવા તો કાંઈ શીખવું નથી, તો પછી આપણે રહેવા દઈશું. પણ હું એવું જાણું છું કે અમારા વિદ્યાર્થી મિત્રોને ખાસ વાક્ય રચનાનો ટોપિક કેવો રહ્યો.
તો પછી આપણે છે વાક્ય શુદ્ધિ. આ સિવાય સીસીની અંદર ઘણા વિદ્યાર્થી સીસીની એક્ઝામ બાકી છે, તો એના માટેના ખાસ પરીક્ષાલક્ષી ગ્રામરના પૂછાઈ ગયેલા અને કેવા પૂછાશે, બરાબર, એ પણ હું તમારી સમક્ષ લઈને આવીશ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે છે વાક્ય રચનાનો ટોપિક છે પૂરો કરીએ છીએ. તો બાકી વિદ્યાર્થી મિત્રો, તમારા તરફથી કોઈ પ્રશ્ન હોય તો તમે લાઈવ ચાટની અંદર જણાવી શકો છો. કનકસી, એ સિવાય ભાઈ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે આપણે આટલું રાખીએ છીએ. Okay, thank you, thank you very much.